હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ ગુજરાતી કિચનમાં. તો આજે આપણે ઢોકળા બનાવશું. હા હા, વિડીયો છોડીને નહીં જતા, પહેલાં મારી વાત સાંભળી લો. તો આજે આપણે એકદમ અલગ ટેસ્ટના ઢોકળા બનાવશું જે કદાચ તમે ક્યારે ટ્રાય નહીં કર્યા હોય. અને તમારા ઢોકળા જો સારા નથી બનતા તો બસ એક જ વખત આ રીત ટ્રાય કરી જુઓ, તમારા ઢોકળા એટલા સોફ્ટ અને જાળીદાર બનશે કે તમારા ઢોકળાની સામે બધા ખમણ પણ ભૂલી જશે. અને તમને થતું હશે કે આવા ઢોકળા બનાવવામાં તો આથા બાથાની ઝંઝટ હશે, બિલકુલ નહીં. ઇન્સ્ટન્ટ આથા વગર જ બની જાય છે, એકદમ જાળીદાર ને સોફ્ટ બને છે, ઇન્સ્ટન્ટ બને છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે આપણે સૌપ્રથમ એક બાઉલ લઈ લઈએ. બાઉલમાં આપણે એક કપ જેટલી છાશ લઈ લઈએ. તો છાશ અથવા તો અડધો કપ જેટલું દહીં અને અડધો કપ પાણી એમ કરીને પણ તમે લઈ શકો છો. અને હવે આપણે અહીંયા બે બ્રેડ લીધી છે. આ જે કોર્નરની બ્રેડ હોય છે એ મોસ્ટ ઓફ આપણે ફેંકી દેતા હોઈએ છીએ, કારણ કે એ હાર્ડ હોય છે, આપણે કોઈ રેસીપીમાં એનો ઉપયોગ નથી કરતા હોતા. પણ આ ઢોકળા બનાવવામાં આ બ્રેડ પણ ચાલી જશે. આપણે કોઈ જેવું નથી કે અહીંયા ફ્રેશ બ્રેડનો જ આપણે ઉપયોગ કરવાનો છે. આપણા ફ્રીજમાં એકથી બે દિવસ જૂની બ્રેડ પડેલી હોય એનો ઉપયોગ પણ તમે કરી શકો છો. હવે અહીંયા આપણે બે બ્રેડ લીધી છે. બંને બ્રેડના આવી રીતે મીડિયમ સાઇઝના ટુકડા કરી અને છાશમાં આપણે એને પલાળી દીધેલા છે. જો ઇન્સ્ટન્ટ બને છે એટલે આપણે કોઈ આપણે કોઈ વસ્તુને રેસ્ટ તો બિલકુલ નથી આપવાના, બસ બાકીની તૈયારીઓ કરી લેશું ત્યાં સુધી આપણે આને પલાળી અને છાશમાં રાખી દઈશું. તો જો આપણે બ્રેડ છે એને સરસ એવી આ રીતે દબાવશું થોડી વાર એટલે સરસ એવી છાશમાં એ ડૂબી જશે. તો હવે આપણે એને સાઈડમાં રાખી દઈએ. આપણે એને સાઈડમાં રાખી આપણે અહીંયા એક ચોપર લઈ લીધું છે અને ચોપરમાં આપણે એક નાનો ટુકડો ગાજરનો એડ કરી દઈએ. તમને જે પણ શાકભાજી અવેલેબલ હોય તમારી ઘરે અથવા તો તમારી ઘરે જે શાકભાજી ન ખવાતા હોય એનો ઉપયોગ કરશો તો પણ બધા માંગી માંગીને આ ઢોકળા ખાવાના છે. સાથે એક નાનો ટુકડો દૂધીનો એડ કરી દીધો. દૂધી છે એ બિયા વગરની લેવાની છે. સાથે તીખાસ માટે મરચું એડ કરી દીધું અને એક નાની સાઈઝની ડુંગળી એડ કરી દીધી. ડુંગળી ન ખાતા હોય તો આરામથી તમે સ્કીપ કરી શકો છો. અને એક અહીંયા થોડી એવી મેં અડધો કપ જેટલી કોબી લઈ લીધી છે. કોબીને પણ આપણે એ જ રીતે મોટું મોટું કટ કરી એડ કરી દીધી અને અડધો કપથી થોડા ઓછા મેં અહીંયા વટાણા લીધા છે. તો હવે આપણે ઉપરથી એને કવર કરી દઈએ અને આને એકદમ ફાઇન એવા આપણે શાકભાજીને ચોપ કરી લેવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ ફાઇન એવા શાકભાજીને ચોપ કરી લીધેલા છે અને ઘણા બધા પ્રમાણમાં આપણે શાકભાજીનો ઉપયોગ કરેલો છે. તો હવે શાકભાજી ચોપ કરેલા છે એને સાઈડમાં રાખી દઈએ અને હવે બ્રેડ જોઈ લઈએ. તો બ્રેડને પલળતા વધારે વાર નથી લાગતી. તો જો આ રીતે હાથની મદદથી આપણે બ્રેડને સરસ ચોળી અને એકદમ નાના નાના ટુકડા એના કરી લેવાના છે. તો જો આ પ્રોસેસ હાથની મદદથી કરશો તો જ પરફેક્ટ એવી બ્રેડ છે એ સરસ એના નાના ટુકડા થશે. ચમચા કે ચમચીની મદદથી એટલી બધી પરફેક્ટ નહીં થાય. તો કોઈ મોટો ટુકડો ન દેખાય એ રીતે આપણે એને સરસ એવું મિક્સ કરી લીધું અને આપણે ચોપ કરેલા શાકભાજી તેમાં એડ કરી દઈએ. તો અહીંયા આપણે ખૂબ પ્રમાણમાં શાકભાજી લીધેલા છે, તો ઢોકળા કઈ રીતે બનાવવા એ થોડું ધ્યાન દેવા જેવું છે.
સાથે મેં અહીંયા અડધો કપ જેટલી પાલક પણ એડ કરી દીધી. પાલક જો તમારી ઘરે ન ખવાતી હોય તો તમે આરામથી સ્કીપ કરી શકો છો, એની જગ્યાએ અડધો કપ જેટલા ધાણા તમે એડ કરી શકો છો. હવે આ બધા શાકભાજી છે એને આપણે બ્રેડ અને છાશ સાથે સરસ એવા મિક્સ કરી દઈએ. તો અત્યારે હું આને મિક્સ કરું છું ત્યાં સુધીમાં જો તમને વિડીયો થોડો પણ પસંદ આવતો હોય તો વિડીયોને લાઇક, શેર અને જો ચેનલ પર નવા હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે જ બાજુમાં આપેલા બેલને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને આવી જ નવી નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે. તો જો અહીંયા શાકભાજી છે એને સરસ એવા આપણે બ્રેડ સાથે મિક્સ કરી દીધા. તો હવે આપણે એમાં થોડા મસાલા કરીએ. તો મસાલામાં મેં અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દીધું, અડધી ચમચી જેટલી હળદર એડ કરી દીધી અને અડધી ચમચીથી થોડું વધારે લાલ મરચું પાવડર એડ કરી દીધું. સાથે અડધી ચમચી જેટલી હિંગ અને એક મોટી ચમચી ભરી અને પાઉંભાજીનો મસાલો એડ કરી દીધો. શાકભાજીનું પ્રમાણ વધારે રાખેલું છે તો આપણે પાઉંભાજી મસાલો એડ કરશું તો આપણા ઢોકળાની ફ્લેવર એકદમ પાઉંભાજી જેવી આવવાની છે. ચોક્કસથી રેસીપી ટ્રાય કરજો, હું તમને ખાસ કહું છું. સાથે જ અહીંયા એક તડકા પેનમાં એક ચમચી જેટલું તેલ ગરમ કરી એક ચમચી જેટલી રાઈ અને મીઠા લીમડાના પાન એડ કરી ગરમ ગરમ તેલને મસાલા ઉપર એડ કરી દેવાનું છે. તો જો મસાલા કરી અને પછી આપણે મસાલાને મિક્સ નથી કરવાના, ગરમ ગરમ તેલ મસાલા ઉપર રેડશું એટલે એકદમ સરસ એવી એમાંથી સુગંધ આવવા લાગશે. હવે આ ગરમ ગરમ તેલ છે એને સરસ એવું શાકભાજી સાથે મિક્સ કરી દઈએ. તો મિક્સ એકદમ સરખું એવું આપણે કરવાનું છે કે શાકભાજીના જે દરેક કણ છે એમાં સરસ એવો મસાલો લાગી જાય. તો જો અહીંયા આપણે સરસ એવું મિક્સ કરી દીધું તો હવે આપણે એમાં બાઇન્ડિંગ માટે રવો એડ કરવાનો છે. તો મેં અહીંયા અડધો કપ જેટલો રવો લીધેલો છે. તો રવો છે એ આપણે ઝીણો રવો જે આવે છે એનો જ ઉપયોગ કરવાનો છે. જો જાડો રવો તમારી પાસે હોય તો એને થોડો મિક્સરમાં ચલાવી લેવાનો છે. તો રવો એડ કરી અને સાથે જ અહીંયા આપણે એકદમ ચટપટા ટેસ્ટ માટે અડધા લીંબુનો રસ એડ કરી દઈએ. જો છાશ ખાટી વધારે લીધી હોય કે દહીં કે છાશ ખાટું વધારે લીધું હોય તો તમે લીંબુ સ્કીપ કરી શકો છો, પણ ઇન્સ્ટન્ટ બનાવીએ છીએ આથા વગર તો થોડું લીંબુ એડ કરશું તો ઢોકળાનો ટેસ્ટ એકદમ ચટપટો આવશે. હવે જરૂર લાગે એટલું થોડું થોડું પાણી એડ કરવાનું છે અને સરસ એવું બધી વસ્તુને મિક્સ કરી દેવાનું છે. તો જો સ્ટીમ થશે ત્યારે પણ શાકભાજીમાંથી પાણી છૂટશે, એટલા માટે નોર્મલ ઢોકળાનું જે બેટર હોય છે એના જેવું બેટર આપણે આ ઢોકળાનું બિલકુલ નથી બનાવવાનું, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. પાણી છે એ હલકું એવું જ એડ કરશો ત્યાં આવું એકદમ થીક એવું આપણું બેટર બનીને રેડી થઈ જશે. અહીંયા ધ્યાનથી જોજો, બેટર આવું થીક જ રાખવાનું છે, બિલકુલ પાતળું નથી કરવાનું. હવે ઢોકળાને ફૂલાવવા માટે આપણે અહીંયા એક ચમચી જેટલો કે પછી એક પાઉચ જેટલો ઈનો એડ કરી દઈએ. ઈનોને હલકું એવું એની ઉપર પાણી એડ કરી એક્ટિવેટ કરી અને એકદમ હળવા હાથે આખા બેટર સાથે એને મિક્સ કરી દઈએ.
જો ઈનો છે એને ઓવર મિક્સ નથી કરવાનો, બસ સરખો મિક્સ કરવાનો છે કે આખા બેટરમાં સરસ એવો એ ફેલાઈ જાય એટલું જ આપણે એને મિક્સ કરવાનું છે. ઘણા લોકોનો પ્રશ્ન હોય છે કે ઢોકળા છે એ ફૂલતા નથી, તો એનું એક કારણ એ પણ હોય છે કે જો તમે ઈનો છે એ સરખો મિક્સ નહીં કરો તો અડધા ઢોકળા ફૂલશે, અડધા નહીં ફૂલે, એવું પણ થઈ શકે છે. તો હવે આપણે અહીંયા એક વાટકી, આવી રીતે જે આપણા ઘરમાં વાટકી હોય છે એ મેં લઈ લીધી છે અને એને સરસ એવી ઓઇલથી આપણે ગ્રીસ કરી આપણે બનાવેલું બેટર એમાં તરત જ પલટાવી દેવાનું છે. તો જો અહીંયા હું વાટકી છે એમાં થોડી થોડી જગ્યા રાખી દઉં છું અને વાટકીઓમાં બધી વાટકીઓમાં બેટર પલટાવી દઉં છું. અને આ ઢોકળા છે એ એવા ટેસ્ટમાં બને છે કે તમે આને વારંવાર બનાવવાનું પસંદ કરશો અને ખૂબ પ્રમાણમાં શાકભાજીનો ઉપયોગ કરી અને આપણે આને બનાવીએ છીએ તો બાળકોને પણ તમે આરામથી આ શાકભાજી ખવડાવી શકો છો. તો નોર્મલ આપણા ઘરમાં જે પણ શાકભાજી નથી ખવાતા ને એનો ઉપયોગ કરશો ને તો પણ બધાને ખૂબ જ પસંદ આવવાના છે. તો આ રીતે વાટકીમાં બેટર ભરી આપણે એને હલકું એવું થપથપાવશું જેથી કરીને એક સરખું એ થઈ જાય. હવે સાઈડમાં મેં પાણી ગરમ થવા માટે પણ રાખી દીધું હતું, તો બધી વાટકી આપણે આ રીતે એની પર ગોઠવી દેવાની છે. તો જો અહીંયા મેં બધી વાટકી સરસ એવી ગોઠવી દીધી છે. ઉપરથી આપણે એને કવર કરી દઈએ અને દસ મિનિટ માટે હાઈ ગેસની ફ્લેમ પર આપણે એને થવા દેવાનું છે. દસ મિનિટ પહેલાં આપણે એને બિલકુલ ખોલીને ચેક નથી કરવાનું. તો જો દસ મિનિટ પછી આપણે જોઈએ છીએ તો એકદમ સરસ એવા ઢોકળા છે એની ઉપર ક્રેક્સ આવી ગયા છે અને મેં ઉપરથી જે લીડ કવર કરી હતી એની ઉપર પણ ચોંટી ગયા છે, એટલા ઢોકળા આપણા ફૂલી ગયા છે. જો હું તમને નજીકથી પણ બતાવી દઉં કે આપણા ઢોકળા છે એકદમ જોરદાર ફૂલ્યા છે કે જો આવા ઢોકળા કોઈને મળી જાય ખાવા માટે તો મજા જ પડી જાય, એટલા બધા ટેસ્ટી આપણા ઢોકળા બન્યા છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને રવાના ઢોકળા બનેલા છે તો થોડી વાર માટે આપણે એને ઠંડા થવા દઈએ, પછી જ આપણે એને ડીમોલ્ડ કરશું. તો અહીંયા ઢોકળા સરસ એવા ઠંડા થઈ ગયા પછી હું તમને બતાવું છું, તો જોઈ શકો છો તમે આવી રીતે હાથની મદદથી આમ આપણે આવી રીતે કરશું તો પણ એની કિનારીઓ એ છોડી દેશે. એકદમ સરસ એવા સેટ થઈ ગયા છે. હવે તો આનો આપણે કોઈ પણ જાતનો વઘાર હવે નથી કરવાનો, કારણ કે વઘાર છે એ આપણે પહેલાં જ કરી લીધો હતો. અને જો તમારે આને થોડા ગરમ કરવા હોય તો હલકું એવું તેલ ગરમ કરી આની ઉપર બ્રશથી લગાવી શકો છો, અથવા તો જો તમને વઘાર કરવો હોય તો તમે વઘાર પણ કરી શકો છો. તો જો અહીંયા આપણે સરસ એવા ઢોકળા આપણા બની ગયા છે અને જોતાં જ કોઈના મોઢામાં પાણી આવી જાય ને એવા ઢોકળા તૈયાર છે. સાથે જ મેં અહીંયા સાંભાર ચટણી પણ બનાવેલી છે અને જો આ ચટણીની રેસીપી તમારે જોઈતી હોય તો મેં કાલે એક વિડીયો અપલોડ કરેલો હતો, એમાં આ ચટણીની રેસીપી આપેલી છે, તમે એ વિડીયો ચેક કરી શકો છો. આ ચટણી એટલી ટેસ્ટી બને છે ને કે તમારે સાથે કોઈ બીજી વસ્તુની જરૂર જ નહીં પડે. તો જો ચટણી પણ બનાવવી એકદમ સિમ્પલ છે, ચોક્કસથી ટ્રાય કરી જોજો. હવે ચટણી રેડી છે તો આ રીતે આપણે ઢોકળા લઈ અને જો બાળકો ખાવામાં વધારે નાટક કરતા હોય તો આવી રીતે તમે એનું બર્ગર બનાવીને પણ બાળકોને આપી શકો છો. આવું કંઈક નવું આપીએ ને એટલે બાળકો જલ્દીથી ખાઈ લેતા હોય છે. તો ઢોકળાને વચ્ચેથી કટ કરી અને બનાવેલી ચટણી એમાં લગાવી દઈએ, ઉપરથી બીજું ઢોકળું છે એ રાખી દઈએ તો બાળકોને બર્ગર જેવો લુક આવશે તો એકદમ જલ્દી જલ્દી ખાઈ લેશે. અને હા, જો હું તમને પાછું પણ યાદ કરાવી દઉં, કારણ કે તમે વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલી જ જાઓ છો, તો પ્લીઝ જો વિડીયો થોડો પણ તમને પસંદ આવતો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, કારણ કે તમારી એક લાઇકથી અમને બહુ બધું મોટિવેશન મળતું હોય છે. તો જો અહીંયા આપણે છે એ બર્ગર પણ બનાવી લીધું ઢોકળામાંથી. તો ચોક્કસથી રેસીપી ટ્રાય કરજો. મેં તમને વિડીયોમાં વારે વારે કીધું, કારણ કે એકદમ યુનિક અને એકદમ ટેસ્ટી એવા ઢોકળા બને છે. તો ચાલો, આપણા ઢોકળા તો તૈયાર છે, તો હવે મળશું આવા જ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય શ્રી ગણેશ બધાને and thank you for watching.